આજે હું હિરોઈન છું ને લાલજી મારો હીરો છે. આજે લાલજી છે ને મારી વારે બે વફાઈ કરવાનો છે.
એવું બધું છે. ઓય બાપા, એ એવું નહીં કરતા એલા ભાઈ.
તો વ્લોગ પૂરો જોજો તમે. તો ભાઈ સુરેશે છે ને સા બનાવી તો સામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, બહુ કડવી થઈ ગઈ છે. તો હવે રિએક્શન જોઈ બધાયના કેવા આવે એમ.
એટલે
ઓય મારા બાપા, આ પ્રેન્ક કરતા હોય એવું મને લાગે છે.
કડવી ચા એટલે કે કડવી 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 કડવી
ને હવે
લાલજી આ ચા બને ને મારો માવો બગડે, મારે લાલજી ચા સાચવી પડશે.
હાલો ચાખો ચાખો પીવો હાલો.
પી ખબર પડે, પી પછી.
એટલે હવે હટ છે ને કોઈક મેરેજ કરી લેજો, ચા બનાવતા આવડે છે ને.
એ અડાડી.
તમે કહેતા હોય તો આખું ઘર તમારા નામે કહી દો, મારી પ્રોપર્ટી તમારા નામે કહી દો, પણ આને લાવવા જો પ્લીઝ પ્લીઝ. હાલો એવરીવન, કેમ છો બધે મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે ને અત્યારે હું સજી છું ધાબા ઉપર. તો ભાઈ અત્યારનું લોકેશન જુઓ તમે, ગજબ છે અહીં. અને અત્યારમાં અમારા બેન જો તૈયાર થઈ ગયા છે અને થોડાક વિડીયો બનાવવાના છે. અને અત્યારમાં હે ને ભાઈ ટાઈટ ફીટ હતી ને તો જેકેટ બેકેટ પહેરીને આવવું પડ્યું છે. તો ભાઈ આ હે ને મસ્ત મસ્ત પોપિયા પાકી ગયા છે, પણ આવડે બધા હે ને કામમાં હે ને બધા કપાસમાં ને એમ વેચેલા છે. પોપિયા મસ્ત પાકી ગયા છે, પણ ના જવાય એમ નથી.
મારો વિડીયો
આ બેન જો હા અહીંયા કંઈક બળેલા છે, જો અહીંયા જો
રોટલા કરતી હતી ને તે હાથ હટી ગયો, તાવડી હતી છે ને નિશાન પડી ગયું કાળું.
જો
એમની આમ દુખતું કઈ નહીં પણ નિશાન કેવડું મોટું પડી ગયું આમ જોતો.
આમ જો તમે, એ કંઈક રોટલા કરતી ને તો કંઈક કેમ એને શું કર્યું કોને ખબર, પણ
કઈ નહીં, રોટલો આમ કરીને આમ નાખવા જઈ ને એટલે આ હાથથી આમ નાખવા જઈ ને તે ડાયરી કે કોર આવે ને તાવડી ની અહીં અટી ગઈ, નિશાન પડી ગયું.
હું કરું તમારું?
આખા ઓલામાં આમ પડી ગયો તો ઘડિયાળ બની જાત કા, તારે મારે પહેરવી ન પડત.
લો બસ ને, તો બસ ને. તો હાલો થોડુંક શૂટિંગ પતાવી દઈએ ને પછી જઈએ છે થોડાક બહાર, કારણ કે મહેમાન આવે છે અને થંબનેલ તો તમે જોઈ લીધું છે કોણ આવે છે. તો એ લોકો બધા અત્યારે આવે છે અને મને ફોન આવ્યો તો એ બધા કંઈક ત્રણસા બાજુને કંઈક ભેગા છે, તો અમે થોડુંક શૂટિંગ પતાવી દઈએ તો અહીંયા પોગી જઈએ. તો ભાઈ વિડીયો અત્યારે કમ્પ્લીટલી બની ગયા છે ને અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે. તો અત્યારે અમે જઈએ છીએ સીધા ઘરે અને ઘરે જઈને થોડુંક જમી લઈએ, કારણ કે ભૂખ લાગી ગઈ છે, કારણ કે એને બેન કારુના વિડીયો બનાવતા હતા ને એટલે. અને આજમાં તો હે ને ડેઈલી કોમેડી વિડીયો બનાવીને તો અહીંયા લગભગ બાર સાડા બાર જેવું થઈ જ જાય, પણ આજે કોમેડી વિડીયો નથી બનાવવાનું, કારણ કે પીજી બેન બધા આવે છે ને તે ત્યાં પછી એકાદું બનાવી લઈશું એમ છે. કા બેન?
રીના બેન હારે બનાવશું, પીજી ભાઈ હારે બનાવશું, એટલે હું નહીં લાલજીભાઈ બનાવશે.
તો હાલો જાય સીધા ઘરે. તો ભાઈ અત્યારે ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચીને ભૂખ લાગીને એટલે જમવા બેસી જશે. જમવામાં છે છાશ અને વાલોળનું શાક છે. અને મારા બેન જો હજી બેઠતા નહીં, કારણ કે હું કરે કઈ નક્કી નહીં.
એવું નથી, મને એમ કે હું આમાં થોડું શૂટ લઈ લઉં, કે આમાં મેં લોક ખેલો ને તો તે ડાયરી કેમ જ લઈ લીધું.
હાલો હાલો બે જાઓ જમવા. હાલો ભાઈ જમી લઈને પછી જાય બધે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં બધાને ગુડ મોર્નિંગ. તો આ ભાઈ છે ને વ્લોગ મારો નથી હો, તમને એમ કે આ ભાઈ ક્યાં આવી ગયા છે, તો આ ભાઈ અમારા લાલજીભાઈ નો છે, કોઈને કહેતા નહીં. અને આજ છે ને ભાઈ હું આખો વ્લોગ શૂટ કરવાનો છે, કેમ કે ભાઈ એને મજા નથી આજ.
હવે એવું કોઈ કીધું તું મજા નથી આવી.
મેં કીધું મેં કીધું મજા નથી, એવું છે.
હા
તો શું છે ભાઈ લાલજીભાઈ?
બાકી જો આ શૂટિંગ છે મુકેશભાઈ પીજીભાઈ બધા આજે અત્યારે આવેલા છે ચંદ્રિકાબેન ના ઘરે, તો અત્યારે ના ડાયરેક્ટ પગી જશે.
હા
અને શું કહેવાય આજે સોંગમાં બધા હારે મોજ કરવાની છે, રીલ બિલ ને ફોટા ઢીગલો કરી નાખવાનો છે.
એવું કરવાનું છે.
હા
તો જો ભાઈ એવી રીતનું છે બધું. તો અમારા હિરોઈન છે ને આજના
આજે હું હિરોઈન છું ને લાલજી મારો હીરો છે.
હોય નહીં,
ઓય બાપા, હા,
તો એવું બધું છે.
આજે લાલજી છે ને મારી વારે બે વફાઈ કરવાનો છે.
ઓય બાપા, એ એવું નહીં કરતા એલા ભાઈ.
તો વ્લોગ પૂરો જોજો તમે.
બે વફાઈ થઈ જવાની છે.
બે ભાઈ થઈ જવાની, આ વ્લોગ જોઈ નાખજો.
અને
જો લાલાને કન્ટેન્ટ મળી ગયું.
અને એમ
રિંકુ છે ને મને દગો દેવાની છે.
ઓય હાલે તો
હોય નહીં. હા, શું એવું કરવાનું છે? તો તમે દેવાના છો એવું બધું છે ભાઈ.
ના ના, હું એને દગો દેવાનો.
તો જો બધા પીજી ભાઈને તો સેન્સ કપડા કરવાના બાકી છે ને ભાઈ, જો આ શૂટમાં આવી ગયા છે, પહેલી વાર આવ્યા છે આ બાજુ.
હા, પહેલી વાર જ છું.
હા, આમાં હા હા, વાહ ભાઈ વાહ.
હા, પહેલી વાર જ આવ્યો છું શૂટમાં, એટલે બધા સાથે મુલાકાત થઈ ગઈ છે ને મારે પણ વ્લોગિંગમાં આવતું રહેશે.
તો ભાઈ એવું બધું છે, તો તમે છે ને કન્ટિન્યુ રહેજો, આજ મજા જ આવ્યા કરવાની છે. લાલભાઈ અમે જો આજ બધા હારે શૂટ કરશું, એડિટ શું કહેવાય, રીલ્સ બનાવશું ને એવું બધું કરશું. તો શૂટ તો જો અહીં તૈયાર થઈ શું કહેવાય શરૂ થઈ ગયું છે, તો આ આગળ રહેજો, તમને મજા જ આવ્યા કરશે.
નીકળી ગયા છીએ અમે રિસોર્ટ, અને રિસોર્ટ છે ને જવા માટે અમારા મુકેશભાઈ અમારી ગાડી હાંકવાના છે આજે. અને પીજીભાઈ ની જો અત્યારે બેસી જશે ગાડીમાં, અને સુરેશભાઈ અત્યારે એને મિલનભાઈ ની ગાડી હાંકવાના છે. ચાલો ડાયરેક્ટ રિસોર્ટ રિસોર્ટે જઈને મળી. હાલો, એને શૂટિંગ સારું છે અત્યારે, તો એ બધા એને શૂટિંગમાં લાગી જશે. જો હા, મેં ઠેઠ દેખાય તમને. અને અત્યારે અમે અહીંયા કરીએ છીએ એક રીલ શૂટ. તો પુષ્પાની છે ને રીલ શૂટ ફાઇનલી, કારણ કે એવડે લોકોને ટાઈમ નથી મળતો. આમ જો
શામી ફિલિંગ જાગ ગઈ,
તો એ ટાઈપનો વિડીયો છે ભાઈ, ફિલિંગ પુષ્પામાં આવે એ ટાઈપનો. તો એ રીતનો રોલ ને એવું બધું છે. તો તમને એ બધું ઇન્સ્ટાગ્રામમાં મળી જાય ને કોમેડી હમણાં ઘણા બધા ઉતારવાના, તો બધે તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય.
શામી ફિલિંગ જાગ ગઈ.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે દોઢ ઉપર થઈ ગયું છે ને બધા ભૂખા છે, પણ કોઈને ખાવા દેવા થતા નથી, ભૂખા થઈ ગયા છે એમ.
ભીખા બોલો તો.
કારણ કે એને બધા એકધાર ક્યારના શૂટિંગ કરે છે ને એટલે બધા હાવ ભૂખા થઈ ગયા છે. અને આ ભાઈ જુઓ એટલા ભૂખા થઈ ગયા ને તો હું આમ જુઓ તમે.
આ ખાવું પડશે હવે.
અને આ મુકેશભાઈ ક્યારના લાઈવ છે જુઓ તમે, લાઈવ ચાલુ છે ક્યારનું, લગભગ અડધી કલાક ઉપર થઈ ગયું છે. તો ભાઈ એ બધાનું એને અત્યારે શૂટિંગ હાલે છે ને અમે અત્યારે જઈએ છીએ ચા બનાવવા માટે. હા ભાઈ દરવાજો ખોલો.
ગજબ બેઇજ્જતી કર દે યાર.
હા એમ મને ભાઈ ચા બનાવવા મોકલી દીધા છે, તો અમે જઈએ છીએ અત્યારે ચા બનાવવા માટે હોટલમાં.
અંબિકા, આપણે ક્યાં જઈએ છીએ?
તો ક્યાં જઈએ છીએ?
અંબિકા રિસોર્ટ.
અંબિકા રિસોર્ટમાં જઈએ ભાઈ અત્યારે. અને આ ટાઈપની મસ્ત મજાની હોટલ છે ને, એક મુલાકાત લેજો ભાઈ તમે.
આ જો આ બધી હોટલ છે. ભાઈ
આ ભાઈ છે ને મેનેજર છે કાં ભાઈ? શેઠ છે એમ કે, શેઠ છે કા? તો ભાઈ અત્યારે એને અમારા સુરેશભાઈ બનાવે છે ચા. તો ચાની અંદર આ કંઈક આવા પ્રકારના પાંદડા નાખ્યા છે, તો એને ખડ ને એ શું છે?
ખડ નાખ્યું, ખડ ખડ
ખડ હે શું છે?
સા હે સા એકસો
આ અમે પહેલી વાર સાંભળ્યું છે. આ ભાઈ કહે કે ઈ કંઈક સાવા નાખવાના સ્પેશિયલ આવે છે, મને નથી ખબર.
સાય છે.
ચાય પત્તી આવે, ઘાસ પત્તી નો આવે અંદર.
લાલજીભાઈ છે ને ચા બનાવી છે, એ જોવા તમારે ચા બનાવી, શું બનાવી છે?
એ સાય છે.
એમ નહીં, ચા એને કાળી જ કાળી જગ્યાએ લીલી ન થઈ જાય.
ઘાસ પત્તી છે.
આ ગાયને નથી પીવડાવવાની હો, આપણે પીવાની.
હા એ તમારા તમારા હાટું જ બનાવી છે સ્પેશિયલ.
ના રે, એ સ્પેશિયલ સ્પેશિયલ છે ને આમના માટે બનાવી છે. હાલો, તમારા માટે સ્પેશિયલ.
એટલે એ ચાની ઓલો આવે એમ કે છે આ ભાઈ, મને નથી ખબર.
આ પીવાય ખરા હો, ધોઈને પી જવાય, આમાં કઈ હોય નહીં. બહારના પી જાશું, કાઢી નાખો આપણે કઈ એવું કઈ સ્પેશિયલ ખેતીની ચાય છે.
સ્પેશિયલ છે ને આ લાલજીભાઈ છે ને સ્પેશિયલ આમના માટે બનાવી છે ને એમના
સ્પેશિયલ ખેતીની ચા.
હા, એમ બધા માટે બનાવી છે.
માટે બનાવી છે.
આમ જુઓ તમે એકવાર ચા જુઓ.
ચેતના, આપણે તો ચા બનાવીને પી લે અહીંયા જો. તને ક્યારની ભૂખ લાગી હતી? આ કાઢ નાખો બા. અમે અમે કેટીન વાળા.
તો ભાઈ સુરેશે છે ને ચા બનાવી તો ચામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, બહુ કડવી થઈ ગઈ. તો હવે રિએક્શન જોઈ બધાના કે કેવા આવે એમ. તો હવે ચા હે ને પીજીભાઈ ને પાવા જાય છે, કારણ કે ભાઈ સ્પેશિયલ ચા છે ભાઈ.
એટલે સ્પેશિયલ બનાવી
હા, એકદમ એકવાર ચાખજો તમે કેવી ચા છે એમ.
બનાવી બનાવી કોણે
માવો કાઢ.
એવું છે, સુરેશે બનાવી,
આવી ગયો પેલા?
આ બે પણ ને
સુરેશે સુરેશે બનાવેલી છે.
પરબેકી લાવવાનું હતું.
મેં એને બનાવ્યું.
બનાવી કોણે આવી ગયો પેલા લાલભાઈ?
એ તમારે માવો કાઢવો તો હે, કારણ કે ચા ચાખવાની છે.
બસ બસ બસ. આ મને આ ભાઈ બનાવીને એવી લાગે છે.
મેં નથી બનાવી હવે.
આ
આ લાલજી ચા બને ને મારો માવો બગડે, મારે લાલજી ચા સાચવી પડશે.
હાલો ચાખો ચાખો પીવો હાલો.
પી ખબર પડે પી પછી.
એટલે હવે હટ છે ને કોઈક મેરેજ કરી લેજો, ચા બનાવતા આવડે છે ને.
એ અડાડી જ નથી હો, પીવી પડશે.
હું સેવા કહું કહું ખમો ખમે ખમો ખમો તમને.
ઘરે ખમા હજી આ બાઈન બાકી છે ને,
હા હાલો ભાઈ તમે પીવો પેલા.
બે કરો ચાખવાની નહીં હો, ચાખવા ડાયરેક્ટ પીવાની, મસ્ત ચૂસી મારો તો
કાક કાલમેલ હોય એવું લાગે.
ડાયરેક્ટ બધી પી જવાની હે.
તો સાચું કહું છું લે.
આ કાલમેલ મારે નથી પીવી.
એવું નથી આ એ આમાં લાલભાઈ આમાં શું છે, અઢીસો ગ્રામ રજવાડી ચા નાખી દીધી, અઢીસો ગ્રામ. એટલે
ઓય મારા બાપા, આ પ્રેન્ક કરતા હોય એવું મને લાગે છે.
કડવી ચા બનાવી નાખી, કડવી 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 કડવી
મેં સાકી છે, આ સાંજ પ્રેન્ક બનાવ્યો છે. આ બધા કાંઈક અંદર બધા હતા પણ હું કરતા એ મને ખબર નહોતી.
કડવી ચા કડવી ચા બનાવી નાખી ભાઈ.
સાહેબ યોધ બગાડ્યો, બોલો આવું કરે જો.
એ સાઈન નથી બગાડ્યું એમાં આવું છે, સુરેશભાઈ એને તો એક ભૂકી વધારે નાખી દીધી
એટલે જોયામાં તો એવી એટલી તો ખબર પડે કેમ કે ચાના બંધાણી છે, જોવામાં આમ ખબર પડી જાય કે ચા કેવી છે ને કેવી નહીં.
હમ હમ
આ તો હું છે લાલજીભાઈ નો એવો હરખ હતો પી લો જરાક ચા
વાહ ભાઈ વાહ, આમ જો તોય પીવે છે હો.
આમ જો સુરેશ કારનો કહે છે કે ભાઈ ચા મેં બનાવી, પણ મેં વ્લોગમાં લઈ લીધું છે ચા કોણ બનાવતું હું, પ્રૂફ તો હે આપણી પાસે, હું બળીતરા હોય.
એવું છે, બસ રેડી ગયો તો.
એમ નહીં, તમારી તમારી પ્રત્યે પ્રેમ કરતો તોય આમ જો મુકેશભાઈ
આવી ગયું.
એ ચેતનભાઈ
ચા પીવે છે બધી.
ચા ચા ભાઈ બેકાર થોડીક બની જાય, બીજું કઈ નહીં. હવે આ છે ને આ બેનને બાંધી દેશે, કારણ કે થોડો કોમેડીનો વિડીયો બનાવવાનો છે ને આ બેનને ચોર બનાવવાના છે. પણ લાઈક
મારો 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 માડો વિડીયો.
તો ભાઈ મસ્ત મજાનો કોમેડી વિડીયો બનાવવાનો છે, તો હાલો પેલા કોમેડીનું શૂટિંગ કરી છે તમને એનો વ્લોગ એ બતાવી દઉં. પેલા અહીંયા તમે આવો.
મને આપશો આડો વિડીયો?
હું હા હા પછી આપજો, કાંઈ વાંધો નહીં.
પાપ લાગશે નહીં આ બધું. ચોર બનવું હે?
હા રેડી.
ચોર આવી.
હા, તારા ઘરમાં જે વસ્તુ હોય આપી દે મને, ફટાફટ આપી દે એમ. તો હું એમ કે એ બધું હું તમારું લઈ જાઉં, બધું આખું ઘર તમારા નામે કરી દઉં, પણ તમે આને જવા દો એમ. તો તમારે કહેવાનું પ્લીઝ પ્લીઝ એને લાવો. તો તમે
અરે તારા ઘરમાં જે પણ હોય ને બધું કાઢ હાલ કાઢ હાલ.
તમે કહેતા હોય તો આખું ઘર તમારા નામે કરી દઉં, મારી પ્રોપર્ટી તમારા નામે કરી દઉં, પણ આને લાવવા દો પ્લીઝ પ્લીઝ. તો ભાઈ ચા નો ટાઈમ થઈ ગયો છે એટલે ચા આવી ગયું છે અને બધે કોને ખબર ચા ચા રખડે છે, પણ ચા બધી અહીંયા પીડીને લગભગ ઠરી જાય. કામ મુકેશભાઈ?
હા એ વાત થાય છે. ચા છે ને આ આખે આખા કપ ભરીને લઈ ઓલા ખરે જેમ કડવી નથી બનાવી ને લાલભાઈ?
કડવી નથી, આ ભાઈ એને હોટલેથી મગાવી છે.
તો વાંધો નહીં મારો ભાઈ, ઓલા ખરે તમે મારું મોઢું બગાડી નાખ્યું. હાસુ યાર,
યાર મેં નહોતો બગડ, એમાં એવું હતું કે બગડી જ ગઈ હતી, કારણ કે હું ફેર પીડ્યો કઈ ખબર ન પડી.
મને એમ લાગે તમે અમારી હવે જાણી જોઈને પ્રેન્ક કર્યો, મને એવું લાગ્યું છે.
એ પ્રેન્ક થઈ ગયો પણ સામે હું ફેર પીડ્યો કઈ ખબર ન પડી, પણ મેં નહોતી બનાવી તો ખબર જ છે. તો મારે એને ઘરેથી ફોન આવી ગયો છે, થોડું કામ આવી ગયું છે એટલે હું જાઉં છું ઘરે. અને હજી જો બધી શૂટિંગ ચાલુ છે તો હાલો મળીશું પછી.
બાય બાય બાય. મારી મારી ચેનલમાં એ બોલાતા શેર ન કરતા, લાઈક ન કરતા, એટલે એમની ચેનલમાં કોઈ શેર ન
હજી નક્કી નથી જો નહીં, તમે તમ તાર ના પાડશો ને તોય મારી પબ્લિક એવી છે ને સબસ્ક્રાઇબ કરી જ નાખશે. કા જો હા પાડે
નહીં નહીં નહીં, સબસ્ક્રાઇબ ન કરતા.
એ તમે માનશો કોનું એમ જરી કોને કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઇબ કરશો કે નહીં કરો એમ.
મારું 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 મારું.
ન માને. ચેનલ કોની છે?
એવું નથી છે ને, લાલજીભાઈ એના ફોનમાં છે ને પ્રેન્ક કરી નાખ્યો, એના વ્લોગ શૂટ કરી નાખ્યો કે આની ચેનલ અનસબસ્ક્રાઈબર કરી નાખજો, એવું થઈ ગયું.
હા એવું થઈ ગયું. હા એટલે એની ચેનલ થોડીક
હા, મારા ફોન ની અંદર વ્લોગ બનાવ્યો અને એમાં એવી રીતના બોલ્યા કે આ નિશુ છે, એટલે કે નજીરા છે, એની ચેનલને લાઈક ન કરતા, શેર ન કરતા અને સબસ્ક્રાઇબ ન કરતા.
હા એમ કાંઈ ન કરતા એ રીતે કાંઈ વાંધો નહીં, મૂકજો નહીં.
એ હું મારા વ્લોગમાં મૂકીશ.
તમારી ચેનલ અનસબસ્ક્રાઇબ થાય, મારે શું છે એટલે મારે શું છે એટલે ભલે વિરોધ થઈ જતો, કાંઈ વાંધો નહીં, ભલે વિરોધ થઈ જતો.
વિરોધ થઈ જશે આપણા બેયનો, વિરોધ થઈ જશે આપણા બેયનો.
તો અહીંયા જો અત્યારે પીજીભાઈ નું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને થોડીક ક્લિપ ને એવું જોવે છે, એટલે શૂટ પૂરું નથી થયું પણ થોડુંક ક્લિપ ને એવું જોવે છે, જરી શૂટ થઈ જાય ને.
એ પૂરું નથી ભાઈ, હજી બાકી છે. જો બે જતી હો.
અને ચંદ્રિકાબેન હે ને બીજી વાર ડ્રેસ બદલાવીને વી આવે છે, કારણ કે એનું લિપસિંગ લેવાનું હતું ને તો એક વખત પૂરું થઈ ગયું છે. કા
હા, અમે બધાએ બ્લેક બ્લેક કપડા મેચિંગ મેચિંગ ના પહેર્યા છે.
સારું કહેવાય.
ગમે તો લાઈક શેર કરજો.
હા યાર,
ઝુકેંગા નહીં.
ઝુકેગા નહીં. ચાલો.
હા ભાઈ આજ પુષ્પાના રોલમાં છે ભાઈ. ભાઈ તો અત્યારે હું પહોંચી ગયો છું ઘરે ને ઘરે પહોંચ્યો તો મારી મમ્મી જો મસ્ત મજાની ચા બનાવી નાખી છે, તો પેલા ચા પી લઈ અને પછી જઈ પલોટે. અત્યારે પાંચ ઉપર થઈ ગયું છે ને અત્યારે મને બેને શું કીધું ખબર કે ફરમા શું કે એક અર્જન્ટ કામ છે ગાયે ગામ આવ્યો, અને પછી ઘરે આવ્યો ને પછી એને કીધું કે અર્જન્ટ કાંઈ કામ નહોતું, કે ફરમાઈશના વીડિયો બનાવવા જવાનું હતું. બોલો લ્યો. હમ
એમને પણ મારે અર્જન્ટ બધા એના લીધેલા હોય તો ટાઈમસર દેવા કે ન દેવા, એટલે તને મેં ખોટું બોલી ગઈ.
હા વાંધો નહીં, એને બધે વીડિયો લીધા હોય ને અમુક ટાઈમ આપેલો હોય કે ભાઈ આ વાગે આવી જાય એટલા વાગે આવી જાય, તો એવા વીડિયો, કારણ કે સવારના બધે રાહ જોતા હોય એવું હોય. તો મને ડાયરેક્ટ એમ કીધું એક કામ છે કે અર્જન્ટ આવી જાય. પાછું મારી મમ્મીએ કહે કે ગાય ગામ આવી કે કામ છે, કે મેં કીધું કે કામ હશે વળી. એ નીકળી ગયો ને અહીંયા ભેગો કે કાંઈ નહીં કે વીડિયો બનાવવા જવું એમ. પછી અમારી બેનને લેતો આવ્યો તો રેખાબેનને હારે, અને અત્યારે હે ને ફરમાઈશના મસ્ત બધાના વીડિયો બનાવી નાખ્યા છે.
ઈ ને આમાં આપણા બંનેમાં આ કે નવું આગમન થાય છે એ ખબર છે?
હમ
આ બેન આમાં આવે છે.
હા રેખાબેન હે ને શૂટિંગ કરતા શીખવાડી દીધું છે
જેને પણ કોઈને શૂટિંગ કરવું હોય કેજો, આપણે ફાવી જશે.
એમ.
એ પેલા તારું કર, તારું કર.
જો આ હજી તો રેખાબેન શીખા નથી તો એમ કે શૂટિંગ કરવું હોય એને કહેજો. તો મારી મમ્મી જો રસોઈ બનાવવા બે જશે. મમ્મી હેનું શાક બનાવવાનું છે આજ?
તુરના દાણા ને રીંગણા.
તુરના દાણા ને રીંગણા. તો જો ભાઈ મસાલો નખાઈ ગયો છે, તો આજ તુરના દાણાનું શાક બનવાનું છે. તો ભાઈ અત્યારે જમી કરીને અમે આવી ગયા છે બહાર હે ને મસ્ત મજાનું તાપણું કરવા. તો જો અત્યારે મસ્ત મજાની ભઠ્ઠી કરીને અત્યારે બધા બેઠા છે અને રાહુલભાઈ અમારે હે ને વૈયા ગયા છે અત્યારે એક મંડપ નાખવાનો કરીને બધા હારે બેઠા હોય. તો ભાઈ એ કંઈક અલગ અલગ પ્રકારનું વાતો કર્યા કરે ને તો હવે ને કર્યા કરે મજા આવે, પણ આ રીતે એક માંડવા નાખવા વયો ગયેલો છે. તો અહીંયા આપણે વિડીયોને કરી નાખીએ એન્ડ. ગેમ હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.